મોડાસા નગરપાલિકા વિસ્તારની રતનદીપ ઋષિકેશ યમુનાનગર સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની સમસ્યા અને ભૂગર્ભ ગટર લાઈનની કામગીરીથી હાલાકી ભોગવી રહ્યા છે પાલિકા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રને દાની ન લેતા આખરે રહીશું રસ્તા પર ઉતરી આવી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો જો લોકસભાએ ચૂંટણી પહેલાં સમસ્યાનો નિકાલ નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની પર એ ચીમકી ઉચ્ચારી હતી તંગાર આયતનો રોડ થઈ રહ્યો મેઇન રોડ અમારો ઋષિકેશ રત્નદી અને યમુનાનગરનો રોડ આખો બાકી છે વર્ષો બે વર્ષથી માગણી છે રજૂઆત કરવામાં આવે છે કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે પૂછ છે ચૂંટણીના હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે તો પછી અહીંયા રોડ તો ખાડા ખડ્યા છે અંદર પડી જવાય ગાડી નહીં આવી શકે એમ્બ્યુલન્સ નહીં આવી શકે તો પછી ચૂંટીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી એટલે જો અમારો આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટે અમારે આ આંદોલન કરવું પડશે અને નહીં થાય તો અમે છૂટીનો બહિષ્કાર કરીશું ચૂંટણી રોડ નહીં તો વોટ નહીં વોટ આવી તો હોટ નહીં અમારી એક નંબર છે કે સબ્દવરી ધ્યાન ઉપર લેવા વિનંતી રોડની વ્યવસ્થા પહેલા બિલકુલ સહજ નહીં મેન અહીંયા ઘડી એક ચૂંટણી બુથ મૂકેલો છે મેન આ સોસાયટીના અંદર લગભગ મોટા ભાગના સિનિયર સિટીઝન વિકલાંગ લોકો રહે છે જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી અને અહીંયા ઘડી ગટરોના ડાખણો ખુલ્લા છે પાણી કોઈ વ્યવસ્થા નહીં થાય આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝન ને કોઈને આવવા જવામાં તો એની જીમ્મેદારી કોણ લે છે ચૂંટણી અધિકારી કે નગરપાલિકા આમાં કોઈ તો કોઈ ધ્યાન લેતું નથી એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી એટલે આ વખતે ખરેખર જો અહીંયા ગાડી બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા ગાડી રોડ બનાવી આપો અને આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવો વોટ નટુભાઈ પુરુષોત્તમ દાસ નિજાનંદ સોસાયટી મોડાસા

જો રોડ નહીં બને તો વોટ આપીશું અને અને પ્રચાર અને વોટિંગનો બહિષ્કાર કરીશું અને કોઈ પણ નહીં થાય તો લોકો આંદોલન અને જો હા અને બબે ચૂંટણી બૂથ હોવા છતાં અહીં રોડ કરેલ નથી આવવા જવાનું બહુ મુશ્કેલી થાય છે સિનિયર સિટીઝનો માણસો છે એક એક ફૂટના ખાડા પડી ગયેલ છે તેમ છતાં આ રોડ બને નથી તો રોડ નહીં વોટ નહીં